સ્ટેટસ તપાસ કરવામાં આવશે શું એમના દ્વારા બીજા લેખનમાં લખાવવામાં આવ્યું છે કે એમાં આવશ્યક હા એ નિવેદન હાલ જ નોંધાણું છે એટલે એમણે જે કંઈ હશે તે લખી લેવામાં આવ્યું છે એટલે નિવેદનમાં શું લખવામાં આવ્યું છે નિવેદનમાં શું લખવામાં આવ્યું છે તપાસ કરનાર અધિકારી આપને જણાવી શકશે અત્યારે રેકોર્ડ છે હા એ વાત સાચી છે એ વસ્તુ હવે તપાસ કર્યા બાદ જ ખ્યાલ આવશે